ચાલો તો આજે આપણે તાર ફેન્સિંગનું કામ કરવા માટે ભાલમાં આવ્યા હતા. કામ પૂરું થાય એમ લાંબુ કામ છે એટલે ભાલમાં રોકાઈ ગયા. રોટલી અમારે બનાવે છે અલ્પેશભાઈ. જો રોટલી બનાવી છે. આ છે વણી નાખી રોટલી બનાવી છે. રોટલી બની ગઈ છે. તાવડી સાઈડમાં મૂકી દીધી છે. આ અમારી રોટલી છે. બકાલું તો કાંઈ નહોતો લાવ્યા. ગામ બકાલું કાંઈ નથી લાવ્યો એટલે ગામમાંથી ડુંગળી લાવ્યા હતા અને ગાંઠિયા લાવ્યા હતા. ડુંગળી ગાંઠિયાનું શાક બનાવી નાખ્યું. એકલા ગાંઠિયા દેખાય, ડુંગળી તો અંદર ડૂબી ગઈ છે થોડીક હતી એટલે ડુંગળી ગાંઠિયાનું શાક બનાવ્યું. આ ચૂલામાં શાક બનાવ્યું હતું, અહીંયા રોટલી બનાવી હતી. ડુંગળી ગાંઠિયાનું શાક બનાવ્યું છે. શાક થોડુંક તીખું થઈ ગયું લાગે, લાલ વધારે દેખાય છે. શાક તીખું બની ગયું છે થોડુંક, અંધારામાં બનાવ્યું, ખબર નથી મરચું કેટલું પડી ગયું છે. શાક ગરમ છે, ઠરી જાય પછી ખાવા બેસ્યું. તેલનો બાટલો રાણી કંપનીનું તેલ છે. આ અમારો બધો સામાન છે અંદર. આ અમે જંગલમાં રોકાણા છીએ અને લાઇટની સુવિધા તો છે, નાની થોડી ઓરડી છે એટલે અહીંયા ઓરડી છે જ, રાત રોકાણા છીએ. લાઇટની સુવિધા છે. ત્રણ ખાટલા છે, બે ખાટલા અહીંયા પડ્યા છે. અમારી ગાડીઓ અહીંયા પડી છે. એક ખાટલો અહીંયા છે. આ અમારું ફ્રીજ છે, ટાઢું પાણી કરવા માટેનું દેશી ફ્રીજ. અમારી રોટલી ઢાંકવાની ભૂલાઈ ગઈ છે. ખુલ્લી છે, કડક થઈ જાય છે તો સવાય છે નહીં, પછી કડક થઈ જાય છે. તો જો આવી રોટલી બનાવી છે. આ અમારું બીજું ફ્રીજ છે. અમે ચાર જણા છીએ. થાળી ઢાંકી હતી રોટલીને. ભૂખ લાગી હતી, રસ્તામાંથી થોડી થોડી સિંગ લેતા આવ્યા હતા. સિંગ ને ડુંગળી કાપીને ખાધી. ભૂખ લાગી ગઈ હતી, સિંગ ને ડુંગળી ખાધી. બે સુરત, એકમાં શાક બનાવ્યું હતું ને એકમાં રોટલી બનતી હતી. તાવડી બહુ ગરમ છે, ઉતારવા માટે ગાભો નથી.
તાવડી ગરમ છે, હાણસી છે નહીં. લાકડી ઉતારી લઈ, તાવડી ફૂટી જાય નહીં.
એક બાજુ લાકડા.
હા, ઉતારી લીધી, વાંધો નહીં.